બાળક માટે કેવું પાત્ર બનવું, ન બનવું, એક વાલી તરીકે આપણે ખુદે નક્કી કરવાનું હોય છે. હમ આપણું બાળક આપણાથી ઘણું નાનું હોય છે, એટલે આપણે તો એની ઉંમરમાંથી પસાર થઈ ચૂક્યા હોય છે કે બાળક તરીકે જો આપણી દસ વર્ષની ઉંમર હોય, બાર વર્ષની ઉંમર હોય કે પંદર વર્ષની ઉંમર હોય, ત્યારે આપણને કેવી કેવી અપેક્ષાઓ હોય, ઈચ્છા હોય, મહત્ત્વાકાંક્ષાઓ હોય. અને આપણે આપણે જ્યારે નાના હતા ત્યારે એક વિદ્યાર્થી તરીકે કેટલી કેટલી ભૂલો કરેલી હતી, આપણી કેટલી કેટલી ફરિયાદો આપણા માતા પિતા પાસે પહોંચી હતી અને આપણે ઓછા માર્ક્સ આવ્યા હોવા છતાં પણ આપણા માતા પિતાએ આપણને પ્રોત્સાહિત કર્યા હતા કે જેથી આપણે નેક્સ્ટ ટાઈમ ફરીવાર બીજી મહેનત કરી શકીએ, વધારે મહેનત કરી શકીએ. હમ પરંતુ આપણું બાળક છે એ આપણી ત્રીસ પાંત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમરે નથી પહોંચ્યું, એટલે એને ન ખબર હોય કે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમરે એક વાલી તરીકે, એક મા બાપ તરીકે આપણી કેટલી કેટલી અપેક્ષાઓ હોય, આપણા બાળક પાસે કેટલી કેટલી આશાઓ હોય. તમે એ ઉંમરમાંથી પસાર થઈ ચૂક્યા છો નાનપણમાંથી, પરંતુ તમારું બાળક છે તમારી ઉંમરમાંથી પસાર નથી થયું. એટલે તમે તમારા બાળકને પ્રેમથી, સ્નેહથી, હૂંફથી, આત્મીયતાથી અને વાત્સલ્યપૂર્ણ રીતે સમજાવો. જરૂરથી સમજશે, ચોક્કસથી સમજશે. અને આજનો યુગ તો ખૂબ સારો યુગ છે કે આજે બાળકોને માગતા પહેલાં જ બધું પીરસાઈ જાય છે. આજે જે ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મળે છે પહેલાં નહોતું મળતું. આજે જે ખાવા પીવાનું સુખ સગવડતા મળે છે બાળકોને એ પહેલાં નહોતી મળતી. આમ છતાં આજે બાળકો વધુમાં વધુ પાંગળા થતા જાય છે. પગથિયાં ચડવાને બદલે અમુક કક્ષાએ, અમુક અંશે પગથિયાં ઉતરતા જાય છે. કદાચ આ બાબત માટે અમુક અંશે માતા પિતા તરીકે આપણે તો જવાબદાર નથી ને? હમ આજે સોશિયલ મીડિયાનું પ્રમાણ ઘણું બધું વધી ગયું છે. એમાંનો એક હિસ્સો એની જો વાત કરું તો સિનેમાઘર.
આજે પુષ્પા જેવી ફિલ્મો જોવાનું લોકો પસંદ કરે છે. હું કોઈ ફિલ્મોનો વિરોધ નથી કરતી. જોવી ના જોવી એ તો વ્યક્તિની પોતાની પસંદગી ઉપર આધાર રાખે છે. હું કોઈ નનૈયો પણ નથી કરતી કે આ ફિલ્મો જોવી જોઈએ, ન જોવી જોઈએ. એ વ્યક્તિનું અંગત મંતવ્ય છે, અંગત ઈચ્છા છે. એમાં હું ના પણ ન કહી શકું અને હા પણ ન કહી શકું, કારણ કે અમુક વર્ગ એવો છે કે પુષ્પા જેવી ફિલ્મો રિલીઝ થવાની આતુરતામાં હોય અને આપણને કોઈ એવો હક નથી, તમને કે મને, કે આપણા વિચારો અન્યના મગજ ઉપર થોપવાનો. પરંતુ એક માતા પિતા તરીકે આપણી ફરજ એક ચોક્કસથી બને છે કે આપણને ક્ષણભર માટે તો ક્ષણભર માટે આપણને એવો વિચાર તો આવવો જ જોઈએ કે જો આપણે આપણા બાળકને એવી ફિલ્મો જો બતાવશું તો આપણું બાળક એમાંથી શું શીખશે? માતા પિતા તરીકે શીખવાની કોઈ ઉંમર હોતી જ નથી, પ્રેરણા લેવાની કોઈ ઉંમર હોતી જ નથી. તો આપણને માતા પિતા તરીકે એમાંથી શું શીખવા મળશે, શું પ્રેરણા મળશે? દાદાગીરી, અન્ય પાસે રોફ જમાવવાની વૃત્તિ, અન્ય પાસે પોતાની મનમાની કરવાની વૃત્તિ, શું શીખવા મળશે? આવા પિક્ચરોના બદલે શક્ય હોય એટલા અત્યારે હાલમાં જ જે રિલીઝ થઈ છે ઐતિહાસિક ફિલ્મ CHHAVA, છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર કે જે બહાદુરી ભર્યા કામ કરી ચૂક્યા હતા સંભાજી મહારાજ, હમ એવી ફિલ્મો તમે તમારા બાળકને બતાવો જેથી તેનામાં શૌર્યતાના ગુણ આવશે, બહાદુરીના ગુણ આવશે, ચાતુર્યના ગુણ આવશે, નિષ્ઠાના, ઈમાનદારીના ઘણા બધા ગુણો આવશે. તમારું બાળક કોઈ ખોટી દિશામાં જતું હશે અથવા તો કોઈક વ્યક્તિ તેની ખોટી વાતોમાં એને પરોવવાનો પ્રયત્ન કરશે તો તમારું બાળક કોઈ પણ લાલચમાં નહીં આવે અને એ જે સત્ય હશે એનો જ સાથ આપશે, એનો જ સ્વીકાર કરશે. માટે આપણને સરસ મજાની કુદરત દ્વારા એક ભેટ મળી છે, એક પાત્રતા મળી છે માતા પિતા બનવાની, તો આપણી જવાબદારી છે કે આપણે બાળકોને કઈ દિશા તરફ વાળવા, સાચી દિશા તરફ વાળવા કે નબળી. હું માનું છું ત્યાં સુધી માતા પિતા તરીકે કોઈ એવું ન ઈચ્છે કે આપણું બાળક ખોટી દિશામાં જાય. તમારા બાળકને વધુમાં વધુ આવા પિક્ચરો બતાવો જેથી તેનામાં આવા બધા ગુણોનો તો વિકાસ થશે જ, પરંતુ એનામાં કોઈપણ પ્રકારના આવારા તત્વો પ્રવેશ નહીં કરી શકે અને તેને અભ્યાસમાં પણ જીકે હોય કે પોતાનો અભ્યાસક્રમ હોય, આવી બાબતો, આવા ચેપ્ટર્સ કે આવી વ્યક્તિઓની પાત્રતા, એનું વ્યક્તિત્વ ચોક્કસથી તેને કામ આવશે, આવશે અને આવશે જ. તો આવા સદવિચાર સાથે ફરી એકવાર તમારા બાળકને આવા ઐતિહાસિક ફિલ્મો બતાવો. તમે પણ જુઓ, તમારા બાળકને પણ બતાવો. Thank you so much.